નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને સોમવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોનો દિવસ ખૂબ જ સારો રહેશે. પારિવારિક જીવનમાં શાંતિ અને આનંદ રહેશે અને તમે ઘરમાં સુખનો અનુભવ કરશો. કામના સંબંધમાં દિવસ સારો રહેશે અને તમારી મહેનતની ફળ ફળ સ્પષ્ટ દેખાશે. સરકારી કામ પૂરા થવાના કારણે માનસિક તણાવમાં ઘટાડો થશે. આજે કંઈક બહાર ફરવા જઈ શકો છો. સ્વસ્થતાનું ધ્યાન રાખો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો અને ગણેશ ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે દિવસ સાનુકૂળ રહેવાનો છે. સવારથી જ કાર્યમાં ઉત્સાહી રહેશો અને કાર્યસ્થળમાં કુશળ બુદ્ધિનો લાભ મળશે. જૂના શોખને આગળ લઈ જશે અને તેનાથી આવક પણ થશે. રોજિંદા વેપારીઓના કાર્યમાં સફળતા મળશે. પારિવારિક વ્યવસાયમાં પિતાનો સહયોગ પ્રાપ્ત થશે. જીવન દાંપત્ય જીવન સારું રહેશે. જીવનસાથી સાથે નિકટતા વધશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની દુર્વા સાથે શમીના પાન અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે દિવસ સારો રહેશે. પરિવાર સાથે સારો સમય વિતાવશો અને ઘરે બનાવેલી સ્વાદિષ્ટ વાનગીઓનો આનંદ માણી શકશો. ખાવા પીવા અને વ્યવસાય ન ખાવા પીવા અને વ્યાયામ ન કરવાને કારણે સ્વાસ્થ્ય બગડી શકે છે. તેથી સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપો. લવ લાઈફ માટે દિવસ સારો રહેશે. તમે તમારા પાર્ટનર સાથે ક્યાંક બહાર જમવા જઈ શકો છો. જીવનસાથીના બગડતા સ્વાસ્થ્યને કારણે ઘરેલું જીવનમાં તણાવ આવી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. લવ લાઈફમાં રહેલા લોકોના સંબંધોમાં મજબૂતી આવશે. ઘરેલું જીવનમાં લાંબા સમય પછી તમને તણાવમાંથી રાહત મળશે અને તમે તમારા જીવનસાથીની નજીક આવશો. વિદ્યાર્થીઓને અભ્યાસના સંબંધમાં સારી તક મળી શકે છે, પરંતુ તે સખત મહેનતથી જ લાભદાયક રહેશે. તમે કાર્યસ્થળ પર તમારા વિરોધીઓ પર પ્રભુત્વ મેળવશો અને જીતી શકશો. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો અને સિંદૂર ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકોની હિંમત આજે મજબૂત રહેશે. કાર્યસ્થળ પર તમે તમારા પ્રયત્નોના બળ પર સફળતા પ્રાપ્ત કરશો. જો કે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે, જેના કારણે નાણાકીય સ્થિતિ નબળી પડી શકે છે. કામમાં કામમાં વિક્ષેપના કારણે તમે માનસિક રીતે તણાવમાં રહેશો અને શારીરિક રીતે થાક પણ અનુભવી શકો છો. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયને લીલો ચારો ખવડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિનો દિવસ પ્રગતિનો દિવસ સાબિત થઈ શકે છે. તમારી આવકમાં જબરજસ્ત વધારો થશે, જેના કારણે મન પણ ખૂબ પ્રસન્ન રહેશે. લવ લાઈફવાળા લોકો માટે દિવસ સારો રહેશે. ઘરેલું વિવાદો વડીલો સાથે બેસીને હલ થશે અને સાથે ફરવા પણ જઈ શકો છો. જે લોકો લવ લાઈફમાં છે તેઓ તેમના પાર્ટનરને ખુશ કરવા માટે ક્યાંક ફરવા લઈ જ લઈ જશે. આજે આજે ઘરેલું જીવન જીવતા લોકોના સંબંધોમાં ઘણો પ્રેમ રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી કે ઉમાની પૂજા કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત.
તુલા રાશિના લોકોના પારિવારિક અને વ્યવસાયિક જીવન વચ્ચે સારો તાલમેલ રહેશે. પારિવારિક જીવનમાં આનંદની અનુભૂતિ થશે, પરંતુ ઘરેલું ખર્ચ વધી શકે છે. ભાઈઓ સાથે પ્રોપર્ટી ખરીદવા અંગે વાત થશે. નોકરિયાત લોકો માટે દિવસ સારો રહેશે અને વેપારી વર્ગને મોટો ઓર્ડર મળી શકે છે. ગુસ્સા પર નિયંત્રણ રાખો, નહીંતર ગૃહ જીવનમાં મતભેદ થવાની સંભાવના છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. તમારી બહેનને ભેટ આપો અને તેના પગને સ્પર્શ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકોનો દિવસ શુભ રહેવાનો છે. તમારું ભાગ્ય તમારો સાથ આપશે, જેના કારણે તમને તમારા કામમાં સફળતા મળશે. લાંબા સમયથી અટકેલા કાર્ય મિત્રોના સહયોગથી પૂર્ણ થવા લાગશે અને ભાગ્યના સહયોગથી કાર્યમાં સફળતા મળશે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. આ રાશિના લવ લાઈફવાળાઓને આજે સમજવું પડશે કે વાતચીત દ્વારા જ મામલો ઉકેલી શકાય છે. ઘરના જીવનસાથી માટે કોઈ સરપ્રાઈઝ પ્લાન કરી શકે છે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશને એકવીસ દુર્વા અર્પણ કરો. ધનરાશિ. ધનરાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધનરાશિના લોકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. વધુ પડતા કામના કારણે તમે માનસિક રીતે તણાવમાં રહેશો અને તેની અસર તમારા કામ પર પણ પડી શકે છે. સાસરી પક્ષની કોઈ વ્યક્તિથી તમે નારાજ થઈ શકો છો. જો તમે કોઈને પ્રેમ કરો છો તો તેના માટે ચોક્કસપણે ભેટ ખરીદો. નોકરિયાત લોકોએ પોતાના કામ પર ધ્યાન આપવું પડશે અને પોતાના બોસ સાથે વાદવિવાદ ન કરવો. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો અને ઋણ હત્યા ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે દિવસ અનુકૂળ રહેશે. લવ લાઈફ ખૂબ જ રોમેન્ટિક રહેશે.
ઘરેલું જીવન ખુશીઓથી ભરેલું રહેશે અને તમે તમારા જીવનસાથી સાથે કોઈ હિલ સ્ટેશનની મુલાકાત લેવાની યોજના બનાવશો. નોકરી કરતા લોકો માટે કામને વધુ કાળજીપૂર્વક અને સમયસર સંભાળવું એક પડકાર હશે. ધીરે ધીરે ધંધામાં લાભનો સરવાળો થશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. લીલા મૂંગના સેવનની સાથે દાન કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે દિવસ મધ્યમ ફળદાયી રહેશે. પ્રેમ જીવનમાં કોઈ અન્ય વ્યક્તિની દખલ મુશ્કેલીનું કારણ બની શકે છે. આવકની દ્રષ્ટિએ દિવસ ભાગ્યશાળી રહેશે અને સારો નાણાકીય લાભ થશે. પારિવારિક વાતાવરણ સારું રહેશે. નોકરીના સંબંધોમાં તમારે તમારા કામ પર વધુ ધ્યાન આપવું પડશે. જીવનસાથી સાથે કોઈ વાતને લઈને ઝઘડો થવાની સંભાવના છે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. મા દુર્ગાની પૂજા કરો અને દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. સવારથી મૂડ પણ સારો રહેશે અને માનસિક તણાવ પણ દૂર થશે. જે લોકો લવ લાઈફમાં છે તેઓ ખૂબ જ રોમેન્ટિક લાગશે અને પોતાના પાર્ટનર સાથે ફરવા પણ જશે. ઘરવાળા સંબંધોમાં કંઈક નવું કરવાનો પ્રયાસ કરશે, જેનાથી જીવનસાથીના ચહેરા પર ખુશી આવશે. ઠંડા વાતાવરણમાં તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કામના સંબંધમાં દિવસ થોડો મુશ્કેલ રહેશે, તેથી સખત મહેનત કરો, પરંતુ તેને સમજી વિચારી અને યોગ્ય દિશામાં કરો. આજે ભાગ્ય ચુમ્મોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. લીલા મૂંગ કે લીલા વસ્ત્રોનું દાન કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે.
આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.